આણંદના રોકડીયા હનુમાનજીના મંદિરમાં હનુમાન જયંતી નિમિત્તે ભક્તોની ભીડ ઉમટી હતી. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રસાદી મંદિરમાંનું એક મંદિર છે. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અહીં પહોંચ્યા હતા. દર્શનાર્થીઓને ખમણ અને બુંદીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો.
વર્ષોની પરંપરા મુજબ હનુમાન જયંતિ બહુ ભવ્યતાથી ભવ્યતાથી ઉજવાય છે. છપ્પન ભોગ કહેતા અન્નકૂટની આરતી થશે. સાંજે સાડા પાંચ વાગે વડતાલ લક્ષ્મીનારાયણ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા ચેરમેન સ્વામીજી, કોઠારી સ્વામીજી આદિ વડતાલથી સંતો પધારી અહીંયા આગળ યજ્ઞની પૂર્ણાહુતિ કરશે.